ભેસાણની જીન પ્લોટ પે સેન્ટર ખાતે ક્લસ્ટર કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન અને કલા ઉત્સવ યોજાયું. ભેસાણની શ્રી પીએમ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ જીન પ્લોટ પે સેન્ટર શાળા, ભેસાણ ખાતે આજરોજ જીન પ્લોટ ક્લસ્ટર કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન અને કલા ઉત્સવ ઉત્સાહપૂર્વક યોજાયો. આ કાર્યક્રમમાં નવ સરકારી પ્રાથમિક શાળાઓના બાવન બાળ વૈજ્ઞાનિકોએ છવ્વીસ નવીન અને સર્જનાત્મક કૃતિઓ પ્રસ્તુત કરી, જ્યારે કલા ઉત્સવમાં છત્રીસ વિદ્યાર્થીઓએ ચિત્રકળા, વાદન, ગાયન અને કાવ્ય સ્પર્ધાઓમાં પોતાની પ્રતિભા રજૂ કરી. આ પ્રસંગે મોટી સંખ્યામાં વાલીઓ, ગ્રામજનો, શિક્ષકો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને શૈક્ષણિક કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. દાતાઓના સહયોગથી પ્રથમ ક્રમાંક મેળવનાર પાંચ કૃતિઓના દસ વિદ્યાર્થીઓને રૂપિયા એક હજારની શૈક્ષણિક કીટ આપવામાં આવી. કલા ઉત્સવમાં ચિત્રકળા, વાદન, ગાયન અને કાવ્ય સ્પર્ધાઓમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન મેળવનાર વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા અનુક્રમે રૂપિયા ત્રણસો, રૂપિયા બસો અને રૂપિયા સોના રોકડ ઇનામથી પુરસ્કૃત કરવામાં આવ્યા. આ પુરસ્કારોએ વિદ્યાર્થીઓનું મનોબળ વધાર્યું અને તેમને ભવિષ્યમાં વધુ સારું પ્રદર્શન કરવા પ્રેરણા આપી.
હું ડૉક્ટર કિશોર સેલરિયા, C R C coordinator, જીન પ્લોટ ક્લસ્ટર, ભેસાણ. સૌપ્રથમ તો હું ઇલેક્ટ્રોનિક્સ મીડિયાનો આભાર વ્યક્ત કરું છું કે અમારા ક્લસ્ટર કક્ષાના જે કાર્યક્રમની છે, બાળ વૈજ્ઞાનિકોના કાર્યક્રમની નોંધ લીધી. આજરોજ આપણી જે જે ક્લસ્ટર છે જીન પ્લોટ, એમાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું. જીસીઈઆરટી અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવનના સંયુક્ત ઉપક્રમે અને શિક્ષણ પરિવાર ભેસાણ વતી આ સમગ્ર કાર્યક્રમનું આયોજન થયું છે, જેમાં જુદી જુદી નવ શાળાઓમાંથી જેને કહેવાય કે છવ્વીસથી વધારે કૃતિઓ અને બાવન બાળ વૈજ્ઞાનિકો, એની સાથેના માર્ગદર્શક શિક્ષકોને આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનની સાથે સાથે કલા ઉત્સવનું પણ આયોજન થયું છે, જેમાં છત્રીસ જેટલી કૃતિઓ એમાં પણ છે. અને રાજ્ય સરકારનો ઉદ્દેશ્ય એવો છે કે ક્રમશઃ બાળકો છે પ્રાથમિક કક્ષાથી જ એની અંદર જેને કહેવાય સંશોધનાત્મક દ્રષ્ટિકોણનો વિકાસ થાય, તેવો કંઈક શોધ કરે. અને અહીંયાથી જે પાંચ કૃતિઓ જે આવશે, પ્રથમ એ તાલુકા કક્ષાએ જશે, પછી ક્રમશઃ જિલ્લા અને રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષા સુધી આ વિદ્યાર્થીઓ ઝળહળશે. તો ખાસ આ બાબતે કે જે જે કૃતિઓ આવી છે, ખૂબ ઉત્કૃષ્ટ કૃતિઓ છે. આ કાર્યક્રમની અંદર અમારા તાલુકાના જેને કહેવાય મેજિસ્ટ્રેટ અને મામલતદારશ્રી I R Pargi સાહેબ, જિલ્લા પંચાયતના સદસ્ય અનુભાઈ gujarati, તાલુકા પંચાયત તાલુકા ભાજપ પ્રમુખ ભાઈ પ્રવીણભાઈ સોજિત્રા, એસએમસીના અધ્યક્ષશ્રી અને કેનીશ્રી, બીઆરસી દિલીપભાઈ મકવાણા સહિત મોટી સંખ્યામાં જેને કહેવાય અધિકારીઓ, પદાધિકારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.